રાજકોટ નામવા રોડ ઉપર આવેલ ઘરમાં મઢ રાખનાર ભુઈ વણાટવટી 71 માતાજીની ભુઈ. 20 વર્ષથી દોરા ધાગા મંત્રતંત્રના ધતિંગ કરનાર ભુઈ ચકુમા ઉર્ફે નીતાબેન ભોજાણીના ધતિંગનો પર્દાફાશ થયો છે. વિજ્ઞાનના જાથાનો 1261મો સફળ પર્દાફાશ. ઘરમાં માતાજીનું મઢ કરી ધતિંગ લીલા આચરતા ઝડપાઈ ગઈ છે. છેલ્લા 20 વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનો દાવો કરતી રહી હતી. ભુઈ નીતાબેન ભોજાણી વ્યાજ વટાવનો ધંધો કરતી હોવાના ગંભીર આરોપો થયા છે. Story report by Sandeep Chavda, Rajkot.
રાજકોટમાં નાના મવા રોડ ઉપર ઘરમાં 71 માતાજીનું સ્થાનક બનાવી છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા, દુઃખ દર્દ મટાડવા, જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભુઈ ચકુમા ઉર્ફે નીતા ભોજાણીનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે માલવિયાનગર પોલીસ સ્ટેશનની મદદથી 1261મો પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભૂઈ લોકોની સંવેદના સાથે, શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે, ભાવનાઓ સાથે, ઉપરાંત શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે, તેનાથી કાળજી રાખવી જોઈએ. આ ભૂઈ છે 5,000થી માંડી 1 લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી. આજે એમનો પર્દાફાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે. આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે પિતૃના આવા મોક્ષાર્થે એની ખાંભી ખોડીને લોકોને ડરાવવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા. કાળા વસ્ત્રો પહેરતા હતા અને ખાસ કરીને અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદસના દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતી હતી. લોકોએ સાવધાન રહેવું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.